નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સેવા સદન ખાતે મામલતદારને રજૂઆત. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણ કાયદો ઘડવા આવેદનપત્ર. સમૃદ્ધ ભારતના સર્વોચ્ચ વિકાસ માટે નિયંત્રણ જરૂરી. દેશમાં વધતી વસ્તીના કારણે ઊભા થતા ગંભીર જોખમો અને અવ્યવસ્થાના દુષ્પરિણામોને લઈને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણ માટે અમે બે અમારા બે જેવો કડક કાયદો અમલમાં લાવી સમૃદ્ધ અને વિકસિત ભારત બને તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. શ્રેષ્ઠ ભારતના સમૃદ્ધ વિકાસ માટે દેશમાં ઘૂસણખોરી કરેલા બાંગ્લાદેશી અને રોહિંગ્યાઓની ઘૂસણખોરી અટકાવી દેશ બહાર કાઢવા જરૂરી છે. દેશમાં બહુમતી ધરાવતો હિન્દુ સમાજ ખતરામાં હોય તેવી લાગણી દેશમાં વસતા હિન્દુ અનુભવી રહ્યા છે. બંગાળના મુર્શિદાબાદ અને કાશ્મીરના પહેલગામ જેવા હુમલામાં હિન્દુઓનો નરસંહાર કરવાની ઘટના બનતા દેશમાં સતત હિન્દુઓ ભયમાં છે. હિન્દુના વાર તહેવાર અને શોભાયાત્રા કે સરઘસ દરમિયાન પણ કેટલીક હુમલા થવાની ઘટના બનતી હોય છે. ભારતમાં વસ્તી કૂદકે ને ભૂસકે વધી રહી છે, જે ચિંતાનો વિષય છે. કેટલા લોકો હિન્દુને પ્રલોભન આપી ધર્મ પરિવર્તન કરે છે, ત્યારે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર અને અખંડ ભારતના નિર્માણ માટે દેશના નાગરિકોની સુવ્યવસ્થા મળી રહે અને દેશમાં ઘૂસણખોરોને હાંકી કાઢવામાં આવે, સાથે ભારત સરકાર દ્વારા અમે બે અમારા બે સંતાન જેવો કડક કાયદો બનાવી વસ્તી નિયંત્રણ કરવું આજના સમયમાં ખૂબ જ જરૂરી બન્યું છે. વસ્તી વધારાના કારણે રહેઠાણ, ભોજન, ખેતી, રોજગાર, અભ્યાસ સહિત આરોગ્ય જેવી સેવાઓ માટે ગંભીર પ્રશ્નો ઉદ્ભવ્યા છે. તેવામાં વધુ પત્ની અને વધારે બાળકો પેદા કરનાર પરિવારોને ઉપલબ્ધ તમામ સરકારી સુવિધાઓ પર પ્રતિબંધ મૂકવો જોઈએ. આ માટે સરકાર કડક કાયદા બનાવી ભારત વિકસિત રાષ્ટ્ર બનવાનું સ્વપ્ન પૂર્ણ કરે તેવી અપેક્ષા સાથે વડોદરા જિલ્લા સહમંત્રી સુરેશભાઈ પટેલ, વિભાગ સહમંત્રી ગિરીશભાઈ, જિલ્લા ઉપપ્રમુખ અનિલ વૈદ સહિત નિલેશ પટેલ, વાઘોડિયા તાલુકા પ્રમુખ બજરંગભાઈ શર્મા સહિત અનેક રાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
भारत माता की जय। हम सबका नारा है, अखंड भारत हमारा है।
આજે વાઘોડિયા તાલુકાની અંદર મામલતદારશ્રીને જનસંખ્યા સંતુલનના આધાર લઈને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વાઘોડિયાની અંદરથી રાષ્ટ્રીય બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની ઉપસ્થિતિની અંદર આ આવેદનપત્ર આજે આપી રહ્યા છે. અને આ આવેદનપત્ર આપવા પાછળનો મૂળતઃ હેતુ છે, ભારત વર્ષની અંદર જનસંખ્યા સંતુલનના કાયદાને ધ્યાન પર રાખીને કાનૂન બને એવી વ્યવસ્થા પ્રશાસન પાસે પણ માગી રહ્યા છે. આપણે ઉપસ્થિતિની અંદર એટલી જ છે, એની અંદર અપેક્ષા પણ એટલી છે કે જનસંખ્યા સંતુલનના કારણે જો આ વ્યવસ્થા ન સચવાય તો ભારત વર્ષની અંદર જે સમસ્યા આવી રહી છે, જે વિટંબણા આવી રહી છે ભારતમાં, એક દ્રષ્ટિએ કહીએ તો એની અંદર જ્યાંથી પણ આપણો દેશ આઝાદ થયો છે 1947થી લઈને આજ સુધી આ સમસ્યાની અંદર જે તે સમયથી લઈને અત્યારે આ બાંગ્લાદેશની અંદર જે રોહિંગ્યા સાથે જે વ્યવસ્થા થઈ છે ભારત દેશની અંદર વસ્તી વધારાની અંદર, એટલું જ નહીં, પહેલગાંવ જેવા સ્થાનની અંદર વાદીની અંદર સિંદૂર જેવા ઓપરેશન કરવા પડે છે ભારતની અંદર પ્રશાસનને, એટલા માટે જનસંખ્યા સંતુલન આપણાથી દૂર જઈ રહ્યું છે કે હમ હમારે બે, હમારે 12, હમારે 22 એ આધાર લઈને જે જનસંખ્યા ચાલી રહી છે વિધર્મીઓના આધારે જે ભારત દેશને બિલકુલ અતૂટ થઈ રહી છે. અતૂટતાની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ, સરકારી વહીવટની દ્રષ્ટિએ જે આપણે ત્યાં ભાગલા પડી રહ્યા છે એ જનસંખ્યા સંતુલન નથી, એના કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અત્યારે ભારત વર્ષની અંદર જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર આવેદનપત્ર આપી રહ્યા છે કે કોઈ પણ ભોગે જનસંખ્યા સંતુલનનો કાયદો બને એ જ અમારી માગ છે વિશ્વ હિન્દુ પરિષદની દ્રષ્ટિએ. અને કેન્સલ કરી દેજો તમે. અને આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની દ્રષ્ટિએ મેં વાત કરી રહ્યા છે. ભારત માતા કી જય.